નમસ્તે, આજે આપણે બનાવીશું છોલે ચણા દાળ મસાલા. એ આપણે નાસ્તામાં લઈ શકીએ. namkeen કહેવાય આ. પેલી ચણાની દાળ બનાવી એ રીતે આપણે આ ચણાની દાળ બનાવવાની છે. અને રાત્રે આખી રાત પલાળ્યા હતા અને પછી એને બે ભાગ પાડી દીધા. એનું ઉપરનું ફોતરું કાઢીને બે ભાગ કરી દીધા છે અને ધોઈને પાછી એને કોરી પાડી દીધી છે. હવે આપણે તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે હવે તળીશું. આ સહેજ આપણને કડક લાગે એટલે આપણે પછી એને કાઢી લેવાની. હવે સહેજ કલર બદલાય એટલે લઈ લેવાની.
આ રીતે થોડી થોડી વાર આમ ફેરવી દેવાના. હવે આપણે તરી ગઈ છે, અવાજ આવે છે, આપણે કાઢી લઈશું. આવા કાણાવાળા આમાં કાઢીશું સ્ટેનરમાં, એટલે શું થાય કે તેલ બધું નીકળી જાય. થઈ ગઈ છે. તો હવે આમાં એમાં મસાલો નાખીશું. ગરમમાં મસાલો ના નખાય, ઠંડુ થાય પછી જ નખાય. તો એમાં આપણે મીઠું નાખીશું, મરચું નાખીશું, ચાટ મસાલો નાખીશું, આપણે કોથમીરનો પાવડર નાખીશું, કોથમીરની સુકવણીનો પાવડર. હવે આપણે એને મિક્સ કરી દઈશું. થોડો સંચળ પાવડર ને થોડો આમચૂર પાવડર નાખી દઈએ. મીઠું, મરચું, સંચળ પાવડર, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર અને ચાટ મસાલો બધું આપણે નાખ્યું છે. એના માપની ડીશ ઉપર મૂકી અને પછી આપણે આ રીતે સરસ રીતે હલાવી દઈશું એને, એટલે મસાલો સરસ રીતે ચોંટી જાય.
છોલે ચના દાળ namkeen મસાલા તૈયાર. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.